નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે એક એવા વિષય પર ચર્ચા કરી રહ્યા છે કે કદાચ દરેકના મનમાં એ વાત હોઈ શકે કે જ્યારે અત્યારે લગ્નની સિઝન ચાલી રહી હશે ને, ત્યારે તમે પણ અત્યારે જ્યારે લગ્ન પ્રસંગમાં જઈ રહ્યા હશો ત્યારે એકથી એક લગ્ન સમારોહ અત્યારે આપ અટેન્ડ કરી રહ્યા હશો. ક્યાંક આપ એ પણ જોઈ રહ્યા હશો કે પરંપરા, રીતિ રિવાજ ભલે નેવે મુકાઈ જાય, પણ ઇવેન્ટ્સમાં જે કોઈ પણ એન્ટ્રી હોય કે એન્ટ્રી સિવાયના બીજા ઘણા બધા એવા કાર્યક્રમો કે જેના કારણે આપણે સેન્ટર ઓફ અટ્રેક્શન બની શકીએ, એવી કોઈ પણ ઇવેન્ટ લોકો નથી મૂકતા. પરંપરા કે રીતિ રિવાજ કે પછી મુહૂર્તમાં ભલે મોડું થઈ જાય, પણ એન્ટ્રી ધમાકેદાર હોવી જોઈએ. એની સાથે આપણે બીજી પણ ઘણી બધી અત્યારે ઇવેન્ટ્સમાં એવું જોતા હોઈએ છીએ કે જે કદાચ આપણે એવું કહી શકીએ કે ફેરા કંઈક અલગ રીતે લેવા કે પછી જે તમારું ભોજન હોય એમાં પણ તમે એવું જોતા હોય કે ફીટર્સ પણ કંઈક અલગ રીતે તમને ભોજન પીરસે. આ બધું જ ઇવેન્ટમાં આવતું હોય છે. ફેરા કરતી વખતે કે પછી જ્યારે વરમાળા થાય છે ત્યારે એ વખતે પણ ઘણા બધા લોકોની આંખો અંજાય તે પ્રકારની ઇવેન્ટ્સ કરવી એ બહુ જ જરૂરી બની ગઈ છે લોકોની માટે. પહેલાંનો એક સમય હતો કે જ્યારે લોકો કોઈ પણ લગ્ન સમારોહમાં રીતિ રિવાજ બહુ જ સરસ રીતે થાય કે પછી બધી જ જે પરંપરા છે તે સાચવવામાં આવે અને એનાથી પણ વધારે આપણે કહીએ કે સમૂહ લગ્નમાં પણ લોકો માનતા હતા. પણ હવે સમૂહ લગ્નનો જે ક્યાંક એવું કહી શકાય કે વિકલ્પ હતો, એ લોકો હવે એને મહત્ત્વ નથી આપતા એવું જોવા મળી રહ્યું છે. લોકોની આંખો અંજાય તેવા ચમકીલા લગ્ન કરવા માટે લોકો ક્યાંક આકર્ષાયા છે અને એની સાથે સાથે લગ્ન સ્થળે એન્ટ્રી મારવા કે હેલિકોપ્ટરના બુકિંગ પણ વધ્યા છે. વધુ એક વાત જે જોવા મળી રહી છે કે જે લોકો મર્સિડીઝ હોય, જેગુઆર હોય, રોલ્સ રોયસ હોય, એ પ્રકારની ગાડીઓ બુકિંગ કરી રહ્યા છે. અને શું આપને ખબર છે કે આ ગાડીઓને એક દિવસનું બુકિંગ પણ લાખ 2 લાખથી વધારે હોય છે, પણ લોકોને ખર્ચો કરી દેવો છે. પછી એમના ફ્યુચર માટે, ભવિષ્ય માટે પૈસા રહે કે ના રહે, પણ અત્યારે તો દેખાદેખીમાં પૈસા વાપરવા છે, જેથી કરીને લોકોને એ લાઈફ ટાઈમ સુધી એમના લગ્ન યાદ રહી જાય. આ કેટલું વ્યાજબી, કેટલું યોગ્ય? ક્યાંક લોકો એ પ્રકારની માનસિકતા નથી રાખતા કે આ જ પૈસા તમારા જ બાળકોના ભવિષ્ય માટે પણ વપરાઈ શકે છે અને ઘણી બધી વખત લોકોને પસ્તાવાનો વારો પણ આવતો હોય છે. તમામ મુદ્દાઓ પર આપણે ચર્ચા કરીશું અત્યારે, જેની માટે મારી સાથે જોડાયા છે MUKESH PATEL, જેઓ સમૂહ લગ્ન આયોજક છે, MINAXI JOSHI સામાજિક કાર્યકર્તા છે, MITESH JAIN જેઓ સીઈઓ છે કૃષ્ણા ઇવેન્ટ્સના. આપ સૌનું સ્વાગત છે. Welcome to current topic.
Thank you.
મીનાક્ષીબેન, લગ્ન મોંઘા થયા છે લાગે છે? આપ પણ લગ્ન સમારોહ અત્યારે અટેન્ડ કરતા હશો, જતા હશો. લાગે છે કે પહેલાના સમયથી અત્યારના આ જે પ્રસંગો છે તે ખૂબ જ બદલાઈ ગયા છે? ચકાચોંધની જોવા મળે છે, એક ધમાકેદાર એન્ટ્રી તમને જોવા મળે. પછી આપણે કહીએ ને કે પહેલા જે રીતિ રિવાજો ને પરંપરા એક સમયની સાથે આપણને જોવા મળે, એટલે ભલે એમાં સમય લાગે, પણ હવે એમાં સમય ઓછો લાગે તો ચાલે, પણ આ બધું તો હોવું જ જોઈએ. લાગે છે આપને હવે લગ્ન પ્રસંગ બહુ જ બદલાઈ ગયા છે?
બહુ જ બદલાઈ ગયા છે, એટલે જતા હવે ગભરામણ થાય એટલા બદલાઈ ગયા છે. જે માટે જઈએ છે, જે નવ દંપતી છે, નવું જીવન શરૂ કરવાના છે, એમને શુભેચ્છાઓ આપવા, એ લોકોના નવા સપનાઓને આપણું બળ આપવા માટે એ જે આપણે જવાનો, આપણા સામાજિક સંબંધોને સરસ રીતે તાજા રાખવા માટે આપણે બધા લગ્ન સમારંભો બહુ જ તકલીફ હોય તો પણ પહોંચી જતા હતા, કારણ કે એ વખતે આપણા સામાજિક સંબંધો પણ તાજા થાય, જૂની દોસ્તી, જૂના પરિચયો, જૂના સંબંધો બધા એકદમ તાજા થાય અને નવદંપતીને આપણે આપણી શુભેચ્છાઓ પાઠવી શકીએ, એમના શમણા સાકાર થાય એવી આપણે ઈચ્છા પ્રગટ કરી શકીએ. પરંતુ હવે સંપૂર્ણપણે ઇવેન્ટ છે, એટલે ઇવેન્ટમાં કેવું હોય, એમાં એનો જે ઉદ્દેશ છે એ ખોવાઈ ગયો છે અને જાણે કે એ કોઈ શોકેસની આઈટમ હોય એવી રીતે લગ્નો થઈ રહ્યા છે. બહુ જ મોંઘા થઈ રહ્યા છે, બહુ જ ખર્ચાળ થઈ રહ્યા છે અને બહુ જ કૃત્રિમ રીતે થઈ રહ્યા છે. એટલે કે બધા લોકો પેલા એટલા બધા તૈયાર થઈને, એટલા બધા સ્માઇલ એમના એટલા બધા આર્ટિફિશિયલ બધું લાગે છે કે સાચું કહું તો બહુ મૂંઝવણ થાય કે જઈને કોને મળીશું, કોની સાથે વાત કરીશું. અને જમવાનું પણ એટલું બધું, એટલી બધી આઈટમો હોય કે ગભરાઈ જવાય ના પડે કે અને કઈ.
જી, ચોક્કસથી આપણને અત્યારના સમયમાં આ રીતના લગ્ન જે પ્રસંગો છે તે બદલાયેલા જોવા મળી રહ્યા છે. ત્યારે મુકેશભાઈ જેઓ સમૂહ લગ્ન આયોજક છે, મુકેશભાઈ આપ શું કહેશો? સમૂહ લગ્ન ક્યાંક ઘટ્યા છે તેવું આપને પણ લાગે છે?
હું
પહેલા જે લોકો હતા કે બધા ઓછા ખર્ચામાં જે રીતે બધા ભેગા થઈને સમૂહ લગ્ન કરે એટલે ખર્ચો ઓછો થાય ને એટલા જ માટે આ એક વિકલ્પ છે પણ ખરી.
100%. બરાબર.
લાગે છે કે હવે લોકો એને બહુ જ ઓછું મહત્વ આપી રહ્યા છે?
પહેલા બેન હું કહી દઉં કે હું પોતે સમૂહ લગ્ન આયોજક નથી. હું અમારા સમાજની કમિટીમાં એમની કમિટી વતી કામ કરું છું. સમાજ વતી અમે સમૂહ લગ્ન કરીએ છીએ. એટલે હું ઇન્ડિવિજ્યુઅલ કોઈ સમૂહ લગ્ન આયોજન કરતો હોય ને એ રીતે નથી.
ઓકે, આપના સમાજના સમૂહ લગ્ન કરાવો.
હા, અમારો 10 ગામ લેઉવા પાટીદાર સમાજ છે, જે ગાંધીનગરની આજુબાજુના ફરતા 10 ગામડામાં વહેંચાયેલો છે.
ઓકે ઓકે.
અમારી લગભગ 10,000 ફેમિલી છે અમારા સમાજના.
એટલે અમે લગભગ 1983થી આ સમૂહ લગ્નનો આઈડિયા અમલમાં મૂકેલો છે.
ઓકે જી, તો આપનું માનવું છે કે સમૂહ લગ્નમાં હવે લોકો ઓછું માને છે, લોકો ઓછું મહત્વ આપી રહ્યા છે?
અને આ હા, એટલે અત્યારે દરેક ગામે સમાજમાં એ જ પરિસ્થિતિ છે કે પૈસાની આવક વધી ગઈ છે બધાને, એટલે પોતે પોતાના ઘર વગર અથવા પોતાના ગામમાં પોતાના બાબા દીકરીના કે દીકરાના લગ્ન કરતા હોય છે.
જી, લાગે છે કે ક્યાંક મુકેશભાઈ, સમૂહ લગ્ન અત્યારે જે રીતે ઘટતા જોવા મળી રહ્યા છે એનું કારણ એક છે કે બધાને જ અત્યારે ચકાચોંધણી જોઈએ છે તેમના લગ્નમાં, ધમાકેદાર જોઈએ છે, અને એની સાથે બધાની માનસિકતા એવી પણ થઈ ગઈ છે કે એમના બાળકોના લગ્ન લોકોને જીવનભર યાદ રહેવા.
હા, સાચી વાત. સાચી વાત છે તમારી. પણ આ બધું છોડીને ખરેખર અમે તો અમારા સમાજમાં દરેક જગ્યાએ એક જ વાત કરીએ છીએ કે તમે સમૂહ લગ્નમાં જોડાઓ અને ઇન્ડિવિજ્યુઅલ ખર્ચા ઓછા કરો લગ્નના પોતાના ઘરે, અને એ જે ખર્ચા થાય છે એના એજ્યુકેશનમાં ડાયવર્ટ કરો તમે.
જી બિલકુલ. મિતેશજી પણ આપણી સાથે છે, તેઓ કૃષ્ણા ઇવેન્ટ ના સીઈઓ છે, એટલે ઇવેન્ટ કંપની ના સીઈઓ તરીકે આપનું શું માનવું છે મિતેશજી? ચોક્કસપણે ઇવેન્ટ કંપનીઓની આવકમાં અત્યારે ધરખમ વધારો થઈ રહ્યો છે, એટલે આપ તો એવું કદાચ નહીં જ માનો કે આ બધું ન હોવું જોઈએ, પણ છતાં પણ આપનું શું માનવું છે?
100%, 100. ના ના ના, એવું નથી
જી.
પિનલબેન, એવું નથી. એકચ્યુઅલી હું તો સામાજિક માનવી છું અને હું ગુજરાત ન્યૂઝને બહુ જ એપ્રિશિએટ, અત્યારે મારા થોટ્સ, મારા મનમાં જે ઉમંગ છે તમારા થકી હું બહાર કાઢવા માંગુ છું કે ભાઈ આ actually as an event company હું છું, પણ હું પ્રોડક્શન હાઉસ છું, હું ઇવેન્ટ કંપનીને સપ્લાય કરું છું માલ. એટલે કેવી કેવી પરિસ્થિતિઓ આવી રહી છે એ હું તમને જણાવવા માંગુ છું તમારા માધ્યમથી. અને મને બહુ ખુશી થઈ રહી છે કે ગુજરાત ન્યૂઝે આ ઝુંબેશ ઉપાડી છે. પહેલી વસ્તુ તો લગ્ન પ્રસંગમાં લોકોના ઉમંગ એટલા સારા હોય છે, પણ આજના સોશિયલ મીડિયાના જે મોટા લોકોના લગ્ન થઈ રહ્યા છે એની રીલ જોઈને જે છોકરાઓ ઇન્ફ્લુઅન્સ થઈ જાય છે, એના કારણે એ બધા જ છોકરા આજની પેઢી એવું સમજે છે કે આવા જ લગ્ન મારા હોવા જોઈએ. પહેલા લગ્ન એક તો સૌથી મોટી વસ્તુ છે, લગ્ન છે ને એક ઇમોશનલ અને ટ્રેડિશનલ ઇવેન્ટ છે. એને હવે છે ને આજના ઇવેન્ટ કંપની વાળા પ્રોફેશનલિઝમમાં નાખી દીધું છે. સૌથી મોટું કારણ આ છે.
હમ
પહેલા જયારે આપણા ઘરમાં લગ્ન થતા હતા ને ત્યારે આપણા કાકા, ભાઈઓ એ બધાને કામ સોંપી દેતા હતા, અને ત્યારે જેના ઘરમાં લગ્ન હતા ને એમને ખબર પણ નથી પડતી અને બધું જ કામ પતી જતું હતું. જે ઇવેન્ટ પ્લાનરના કામ હતા ને એ આપણા સંબંધી કરતા હતા. અને સંબંધીમાં કેવું હોય, અમે જ્યારે બી અત્યારે જોઈએ છે ત્યારે એવું લાગે છે કે સંબંધમાં મારા ત્યાં કદાચ મેં 5 ઢોલ લખાયા હોય કે 200 થાળી લખાઈ હોય, તો ભૂલથી 198 થાળી આવી હોય ને તો સંબંધીઓ એને એડજસ્ટ કરી લેતા હતા
હમ
આપણા જેના ઘેર લગ્ન હતા એને ત્યાં વાત પહોંચવા બી નતા દેતા કે ઢોલ 5 આયા છે તો 4 આયા છે, તો એના બદલે એડજસ્ટ કરી લેતા હતા અને પ્રસંગને માંડતા હતા. આજનામાં શું થયું છે કે પ્રોફેશનલિઝમ આવ્યું છે ને, તો ઇવેન્ટ વાળાનો ઈગો અને સામે બીજી એજન્સીઓનો ઈગો ક્લેશ થાય છે કે મેં લખાયું છે ને કેમ નથી આવ્યું અને તું ખોટો છે, હું રાઈટ છું. એમાં ને એમાં જેના ઘરે લગ્ન છે ને એ બિચારો એન્જોય નથી કરી શકતો. બીજી વસ્તુ શું થાય છે કે એને ટેન્શન હોય છે કે મેં 5 લખાયા હતા અને 4 જણા આયા છે, 2 જણા આયા છે. પણ એ બહુ જ તદ્દન ખોટી વસ્તુ છે પિનલબેન. આપણે આ પ્રસંગ છે ને પહેલા આપણે આપણા રિચ્યુઅલ્સ માંડતા હતા.
અને મિતેશભાઈ, બહુ સાચી અને સારી વાત આપે કહી ને. અત્યારે જે લોકો લગ્ન પ્રસંગ અટેન્ડ કરવા માટે પણ જાય છે ને, એ લોકો પણ આ બધું જ શોધતા હોય છે કે શું ખામી છે ને નથી ને, બહાર જઈને એની જ વાતો થતી હોય છે. એટલે એ કોઈના પણ પિતાએ કેટલો ખર્ચો કરીને એ લગ્ન કર્યો છે એ હવે નથી જોતા લોકો, પણ શું બાકી રહી ગયું છે ખાવામાં, ક્યાં ઓછું હતું કે શું નતું, એ બધી ચર્ચા થવાના લીધે જ આ બધો દેખાડો વધી રહ્યો છે.
યસ. એટલે ખબર પાડે છે, લોકોને ખબર પાડે છે. જ્યારે પહેલા શું થતું હતું ખબર જ નહોતી, લોકો જમતા હતા, એન્જોય કરતા હતા, ડાન્સ કરતા હતા, મસ્તી કરતા હતા, ગરબા કરતા હતા અને ઘેર જતા રહેતા હતા. અત્યારે પ્રેઝન્ટેશન જ એવું પ્રોફેશનલિઝમ થઈ ગયું છે ને કે તમે એન્ટર થાવ ને એટલે તમારી ગણતરી ચાલુ થઈ જાય કે તમે આયા છો, તમારે આ સીટ પર બેસવાનું છે, તમારી આ રિઝર્વ છે, તમને હું બહુ જ સારી ફેસિલિટીઝ આપીશ, આ બધું થયું છે. અને બીજું શું છે કે સૌથી મોટું દેખાદેખી. અત્યારે આપણે જાણે કે મિડલ ક્લાસ, 80% લોકો મિડલ ક્લાસ છે. મિડલ ક્લાસમાં આપણે પૈસા વાપરવા છે, ઉડાવવા નથી. સૌથી મોટું મારું સ્લોગન છે કે તમારા પૈસા, લગ્ન પ્રસંગ આપણો બહુ મોટો મોટો રિચ્યુઅલ્સ છે, બહુ મોટું ફંક્શન આપણામાં આખી લાઈફમાં એકવાર થતું હોય છે, એમાં મારે પૈસા વાપરવા છે પણ મારી લિમિટેશન છે. એટલે પણ જ્યારે આવી ઇન્ડસ્ટ્રીઝ, મારા જેવી ઇન્ડસ્ટ્રી, તમે મને કહી શકો છો, હું ઇવેન્ટ પ્લાનર છું એટલે મારામાં બી એક ક્વેશ્ચન માર્ક્સ તો આવે જ છે, પણ હું થોડો એવું વિચારું છું કે જ્યારે અમે લોકો સપ્લાયર્સ હોઈએ છે ને, કસ્ટમર્સ જો અમારા પાસે ડાયરેક્ટ આવે ને, તો ઇવેન્ટ પ્લાનરના જે વચ્ચેના જે કમિશન્સ ને નફા અને એક્સ્ટ્રા આઈડિયાઝ ને આપીને એ લોકોને જે પિન્ટરેસ્ટના નાના વિડીયો બતાવીને જે લુભાવણી વસ્તુ બતાવીને જે પૈસા ખર્ચવા તો નથી હોતા બાપ અને માને, પણ દીકરીના અને દીકરાના ઇમોશન્સને જોઈને બિચારા એ લોકો પણ કહે છે કે ના, મારો પહેલો પ્રસંગ છે તો છોકરાઓ દુખી ના થાય. એટલે એ એમાં ને એમાં
આપની વાત છે સાચી, પણ ઇવેન્ટ્સ વાળાનું પણ કામ છે, દરેકનું પોતાનું કામ હોય. આપણે એમના કામ પર તો ચલો વાંધો નહીં ઉઠાવતા, કારણ કે ત્યારે જ કરે છે કે જ્યારે સામે સામે ડિમાન્ડ છે.
યસ, આપણે કોઈને કામ ને હા હા
મીનાક્ષીબેન, ઇવેન્ટ મેનેજર્સની, ઇવેન્ટ હેન્ડલર્સની ડિમાન્ડ છે. હવે છે ને કદાચ માતા પિતા પણ એવું વિચારતા ને, કદાચ માતા પિતામાં એ મેચ્યોરિટી હોય કે ના, આપણે એટલો ખર્ચો ન કરવો જોઈએ, પણ બાળકોની જીદ એની સામે પણ એમને ઝૂકવું તો પડે જ છે. પહેલાનો એક સમય કે જ્યારે આપણે માનતા કે આપણે સૌ જાણીએ છીએ કે આપણા જે 16 સંસ્કારો એમાંનો એક સંસ્કાર છે વિવાહ સંસ્કાર, પણ અત્યારે બાળકોમાં એ પહોંચતું જ નથી, એ વાત જ એ લોકોના મગજ સુધી નથી પહોંચતી. એમને બસ એટલું જ દેખાય છે કે લગ્નના દિવસે ઢોલ, નગાડા, ધમાકેદાર એન્ટ્રી, ફટાકડા, આ બધું હોવું જ જોઈએ ને ન હોય તો માતા પિતાને તેઓ ગમે તે બોલી પણ જતા હોય છે ને કેવા શબ્દો પણ બોલી જતા હોય છે, જેના કારણે પ્રેશરમાં પણ માતા પિતાને કરવું પડતું હોય છે. મીનાક્ષીબેન.
એટલે આપણે છે અત્યારે આમ જોઈએ તો બધા લોકોને દેખાડો કરવામાં બહુ રસ છે. આપણે સરકારો પણ આપણી જુઓ તો બહુ જ દેખાડા કરે, બહુ કોઈ કાર્યક્રમ હોય તો એટલા બધા દેખાડા કરે, જાણે તમાશા ને તાઇફાઓથી કાર્યક્રમ એ થાય, જાહેરાતો મોટી મોટી આવે, સરકારને જરૂરી ના હોય એવા પણ. ધારો કે દિવાળીનો દિવસ હમણાં ગયા આપણે ત્યાં, લાઇટિંગ કરો એની ના નથી, ચોક્કસ આપણી પબ્લિક જે ઇમારતો છે, જે બિલ્ડિંગ્સ છે એને લાઇટિંગ કરવું જોઈએ, જેથી આપણે દિવાળીનો ઉજાસનો તહેવાર મનાવીએ. પણ એમાં કોઈ વિવેક હોય ને, એ વિવેક એટલા માટે જરૂરી છે કે તમે કોઈ બાબતમાં અબાધિત ખર્ચ કરો છો અને કેટલી બાબતો જે જરૂરી છે એની માટે ખર્ચની જરૂર છે અને છતાં તમારી પાસે એને લઈને પૈસા નથી. તો આવા પ્રકારનું જે પ્લાનિંગ કહીએ, ઇકોનોમિક પ્લાનિંગ પણ એ કેટલું આપણું ગૂંચવાડા ભર્યું અથવા તો કેટલું અધૂરું છે અથવા અણસમજવાળું છે. અચ્છા, રજિસ્ટર્ડ મેરેજને લઈને રાજ્યોએ પ્રોત્સાહન આપવાનું હતું યુવાન યુવતીઓને, એને લઈને તો આપણે કોઈ ચર્ચા જ નથી. મને તો નવાઈ લાગે છે કે આટલો બધો ખર્ચો કેમ કરવો પડે લગ્નમાં? લગ્ન એક તો બંને વચ્ચેનો એક પર્સનલ એટલે સંપૂર્ણપણે વ્યક્તિગત સંબંધની વાત છે અને એની ખુશીમાં આપણે સૌ સામેલ થઈએ, પણ એનો આટલો બધો દેખાડો, એનો આટલી બધી ધામધૂમ હોય અને આટલો બધો એનો ઘોંઘાટ હોય, આપણને આશ્ચર્ય થાય કે આટલો બધો ઘોંઘાટ અને આટલા બધી ધામધૂમ પછી બહુ અફસોસ સાથે કહેવું પડે છે, બહુ બધા લોકોના અનુભવો જોયા છે કે એટલે લગ્ન જીવન સફળ જશે એવી કોઈ ખાતરી નથી હોતી. કારણ કે છેવટે આ લગ્ન જીવન તો તમારા સમજણ, તમારી પરસ્પરની ભાવનાઓ, તમારી સંવેદનાઓ એની ઉપર નિર્ભર છે, નહીં કે કોઈ આવી વસ્તુઓના દેખાડાથી. આપણે વાતો બહુ આધ્યાત્મની કરીએ છીએ, પણ આપણા આધ્યાત્મિક જેટલા કાર્યક્રમો છે આપણા ધર્મને લગતા, સંપ્રદાયને લગતા, એમાં પણ એવો જ ઘોંઘાટ ને એવો જ દેખાડો. અમે કેટલો મોટો કાર્યક્રમ કર્યો, કેટલા વધારે લોકો ભેગા થયા, કેટલું મોટું રસોડું કર્યું, બસ આ જ ચર્ચા છે. તો મને એમ થાય છે કે આ ખોટા ખર્ચાને લઈને જે પ્રોત્સાહન આપવાની આપણી રાજ્ય સરકારોથી માંડીને કેન્દ્ર સરકારથી માંડીને બધાની જે નીતિઓ છે એની લોકોના જીવન ઉપર પણ અસર પડી રહી છે.
જી બિલકુલ બિલકુલ.
હવે સાદા
સરકારી કાર્યક્રમોમાં પણ જોઈએ છે કે ત્યાં પણ હવે કદાચ ઇવેન્ટ મેનેજર કામ કરતા હોય છે.
હા
દરેક જગ્યા પર આપણે જોઈએ છે કે લોકો આકર્ષાય એ પ્રકારની ઇવેન્ટ્સ કરવામાં આવતી હોય છે.
એટલે હા, એટલે પબ્લિસિટીથી બધાને આંજી દો. તમે એવા પ્રકારની રોશની કરો, એવા પ્રકારની પબ્લિસિટી કરો, એવા પ્રકારનો મારો ચલાવો પ્રચારનો કે લોકોની આંખો અંજાઈ જાય, પછી એ લોકો કશું વિચારી ના શકે. અને મને તો એવું લાગે છે જે લોકો સાદા લગ્ન કરે તો લોકો એમને બહુ તુચ્છ રીતે જોતા હોય છે. ઉપરથી ગાંધીજીના રાજ્યમાં આવા દેખાડા હોઈ શકે?
જી.
મને તો આશ્ચર્ય થાય. ગાંધીજી જે સાદગી માટે એમના જીવનભર લડ્યા, જે એમણે સંઘર્ષ કર્યો, આઝાદીની લડતમાં પણ એમણે કહ્યું કે જ્યારે તમને તમારું દુઃખ લાગે ત્યારે તમારાથી નીચેના આર્થિક તબક્કાના લોકો સામે જોજો તો તમારું દુઃખ દૂર થઈ જશે. તો એ રાજમાં આટલા દેખાડા હોય?
ના, પણ આપણે સમય એવો આવી ગયો છે કે ઊંચા લોકોને જ જોઈએ છે, આપણાથી વધારે સારી રીતે જીવતા લોકો પર જ આપણી નજર જતી હોય છે ને એમની સાથે જ આપણે કમ્પેરિઝન કરતા થયા છીએ.
પણ
મુકેશભાઈ, જી જી જી, મુકેશભાઈ,
બોલો બેન.
હા, પ્લીઝ.
આપની પાસેથી એ જાણવા માંગીશ અને કદાચ લોકો સુધી પણ એ વાત જાય તો સમૂહ લગ્ન કેટલામાં થઈ જાય? એટલે ચલો કદાચ તમે અંદાજો, કદાચ એક રકમ તમે ના કહી શકો પણ કમ્પેરેટિવલી.
મેડમ, હા, ના કહી શકાય ને, રકમ પણ કહી શકાય. અમે અમારા ગઈ સાલ અમે 36મો સમૂહ લગ્ન અમારા સમાજનો જે યોજ્યો હતો, એમાં લગભગ 10 વરઘડિયા હોય તો એવરેજ 1 લાખ રૂપિયા ખર્ચો થતો હોય સમૂહ લગ્નમાં, એક વરઘડિયા દીઠ.
તો નહીં મુકેશભાઈ, આપ એ જાણવા માંગીશ કે જે પણ લોકોના લગ્ન થતા હોય છે એમાં શું એમાં એવા લોકો પણ હોય છે કે જે લોકો બહુ જ મધ્યમ વર્ગના ના હોય, ગરીબ વર્ગના ના હોય, અમીર વર્ગના લોકો હોય, એ લોકો પણ શું સમૂહ લગ્ન કરતા હોય છે?
હા, બહુ ઓછા હોય છે મેં.
અને એની સાથે જે બાળકો છે કે જે લોકોના લગ્ન હોય એ લોકો માની જતા હોય છે સમૂહ લગ્ન માટે?
હા,
કારણ કે આજના સમયમાં છે ને દરેક યુવાનો એમની પોતાની પણ સમૂહ લગ્ન ન.
મેન અમુક અમુક સમાજ, અત્યારના સમાજમાં પ્રશ્ન એવા થાય છે કે એજ્યુકેશન બહાર કરતા હોય એટલે એ લોકો એમના મા બાપની ઈચ્છા હોય, પણ છોકરા છોકરીને એવું હોય કે ભાઈ મારે પ્રાઇવેટ મેરેજ કરવા છે, મારે સમૂહ લગ્નમાં નથી જવું, એટલે અમુક વખત મા બાપની મજબૂરી હોય છે પછી.
તો એવી ડિમાન્ડ થતી હોય છે બાળકો દ્વારા કે એમને સમૂહ લગ્ન નથી કરવા.
હા, એમાં અમે અમુક વખત મિટિંગો પણ કરેલી છે એમાં, પણ પછીથી પુત્ર પુત્રી આગળ એમને નમતું જોખવું પડતું હોય છે મા બાપને.
તો કમ્પેરિઝન જો આપણે કરીએ તો સમૂહ લગ્ન ખૂબ જ ઓછા ખર્ચે થઈ જાય છે મુકેશભાઈ.
સમૂહ લગ્ન સારામાં સારા અને સામાજિક દ્રષ્ટિ માટે સારામાં સારા છે, અને એ જ પૈસા વધે તો આજે બાકીના 3 બાળકો હોય તો 2 બાળકોના એજ્યુકેશનમાં એ પૈસો કામ આવે મેડમ.
જી બિલકુલ. અત્યારે એજ્યુકેશન જેટલું મોંઘું થયું છે એના વિશે જો વિચારવા આવે તો કદાચ આપણે એ વિચારીને પણ પૈસા અહીંયા ઓછા ખર્ચીએ.
હમ
લોકોની એવી માનસિકતા હોય મિતેશજી, જેમ કે વધારે પૈસા હોય ને તો એવું પણ લોકોને થાય કે આટલા પૈસા છે તો હું મારા બાળકો પાછળ કેમ ન ખર્ચું, ફ્યુચર માટે પણ મારી પાસે પૈસા છે, હું એજ્યુકેશનમાં પણ વાપરી શકીશ કે પછી એનાથી આગળ પણ હું બધું કરી લઈશ, તો કેમ નહીં.
હમ
પણ છતાં પણ લોકોએ વિચારવું જોઈએ કે તમારી કેપેસિટી કરોડની હોય ને તો તમે એનાથી અડધા વાપરો, કારણ કે સમય એવો છે ને ક્યારે બદલાઈ જાય ને ક્યારે એના વિશે અંદાજો આપણને નથી હોતો.
હા, રાઈટ. નક્કી નથી.
સમયને બદલાતા વાર નથી લાગતી, પણ લોકો એ નથી વિચારતા. એની સાથે વાત જ્યારે ઇવેન્ટ્સની હોય શરૂઆતથી લઈને એન્ડ સુધી લોકોને કોઈ જવાબદારી હવે પોતાના માટે ન રાખવી હોય અને ઇવેન્ટ મેનેજર્સ બધું જ સાચવી લેતા હોય, એટલે એ પણ એક એમને હળવું લાગે. આ પણ એક કારણ છે.
હળવી રહે છે.
રોલ જેગુઆર હોય, મર્સિડીઝ હોય, એવી એવી ગાડી પણ લોકો એક એક દિવસ માટે બુક કરતા હોય છે મિતેશજી. એમાં પણ લોકોને ખબર હોય બહાર કે આ એક દિવસની ભાડે ગાડી છે, પણ છતાં પણ એ દેખાડો કરવો હોય છે.
હા,
એનો ટ્રેન્ડ પણ કેટલો વધારે છે મિતેશજી.
દેખાડો કરવો પડતો.
સાચી વાત છે. હવે મેઇન વસ્તુ જે છે કે ઘરે ઘરે એજ્યુકેશન, દરેક વસ્તુનું એજ્યુકેશન નથી પહોંચ્યું, પણ સોશિયલ મીડિયા પહોંચી ગયું છે. તમે જોતા હશો કે ઇન્સ્ટાની રીલ કે આપણે કોઈ પણ ફેસબુકમાં જોતા હશો કે પિન્ટરેસ્ટ જોતા હશો, છોકરાઓ એમાંથી ઇન્સ્પાયર થાય છે. પ્રોબ્લેમ એ છે કે એમની ડિમાન્ડ ત્યાંથી આવી રહી છે, કેમ કે રોજ કંઈક ને કંઈક નવું લગ્ન પ્રસંગમાં તો થવાનું છે. જેના પાસે છે એ તો વાપરવાના જ છે જો, પણ જેના પાસે નથી એ કેવી રીતે આનું સપનું પૂરું કરે એ એમના દિમાગમાં ચાલતું હોય છે. એટલે જ્યારે એમના ઘરે પ્રસંગ આવે છે ને, એટલે તરત એમને, અમે લોકો જતા હોઈએ છીએ વેડિંગ બુક કરવા, તો અમને છોકરાઓ એમના રિચ્યુઅલ્સ નથી ગણાવતા, એમના ફંક્શન નથી ગણાવતા, પહેલા જ મોબાઈલ ખોલે છે અને કે મારે આવું કરવું છે. હવે બેઝિકલી એ 30 સેકન્ડની રીલ એકચ્યુઅલી આજે તમે બી જાણો છો કે એનું કોસ્ટ વાઇઝ શું જાય છે. હવે હું એમને એમ કહું કે ના, 15 લાખ રૂપિયાનું ફટાકડાનું બજેટ છે, પહેલા તો મધ્યમ વર્ગનું તો આખું આખું જે બજેટ જ હોય છે ને એમાં જતું રહે છે. હવે એને હું ડિપિક્ટ કરીને, અમે લોકો અમારા ઇવેન્ટમાં એને ડિપિક્ટ કરીને, એના પણ ડ્રીમ્સ હોય છે, એને કેવી રીતે ફૂલફિલ કરીએ એ છે. બીજી વસ્તુ, સૌથી મોટી વસ્તુ, પબ્લિક ખરેખર જેવી રીતે મીનાક્ષી બેને કીધું, મુકેશભાઈએ કીધું કે પબ્લિક એનો પ્રસંગ માણવા નથી જતી, એવું જોવા જાય છે કે શું કર્યું છે અને શું બાકી રહી ગયું છે. પેલાના ત્યાં ગયા હતા તો બહુ જ સરસ હતું, આ આપણા સમાજમાં બીજા ભાઈ છે તો એમના ત્યાં આવું યાર ના મન. પણ તમે અને પહેલાના લોકો એવી રીતે જતા હતા કે અમે એના પ્રસંગમાં આવ્યા છે, અમે એના
પણ મિતેશ, પહેલાના લોકો પણ હવે લગ્નમાં છે ને એન્ટરટેન થવા માટે જાય છે કે ચલો જોઈએ શું શું હતું.
યસ યસ, હા, એટલે એ બહુ મોટો ઇમ્પેક્ટ પડી રહ્યો છે. એટલે આપણે તમારા થકી અમને તો એવું જ વિચાર છે કે અમે બી એક તમારામાંથી જ છીએ, ઇવેન્ટ પ્લાનર છીએ, બરોબર છે, પણ એવું વિચારીએ છીએ કે બધી જ વસ્તુનું પ્રોપર જ્ઞાન થાય અને બધાના બજેટિંગ વાઇઝ એન્ટરટેનમેન્ટ કરવું, ખુશ રહેવું ને મજા કરવી એ તો આપણો પ્રસંગ છે ને આપણા દરેક સમાજમાં આ એક બહુ મોટો પ્રસંગ છે, તો જરૂરી છે. પણ પોતાના બાળકોને
નહીં તો મિતેશભાઈ, કેટલો આ જે લોકો હેલિકોપ્ટર થી એન્ટ્રી કરે છે, પછી પેલું સિન્ડ્રેલા હોય છે, પછી એના સિવાય આપણે જોઈએ બુલેટ પર એન્ટ્રી કરે લોકો, મર્સિડીઝ ગાડીથી આવે, આ બધામાં કેટલો ખર્ચો લાગી જતો હોય છે, કેટલો ખર્ચો, કેટલો આપણે સાદગી વાળા લગ્ન કેટલું વધારે હોય.
હા હા યા, જો હવે હું તમને ફેક્ટ કહું કે આ જે છે ને ગાડીઓ છે, અમારા પાસે બધું ઇન હાઉસ છે, એટલે હું તમને આનું બજેટિંગ આપી દઉં. આજે એક હેલિકોપ્ટરની એન્ટ્રી કરવી હોય ને, દુલ્હો દુલ્હન માનો કે સ્ટેજ, એટલે એના માટે મારે આખું હેલિકોપ્ટરનું પ્લેટફોર્મ બનાવવું પડે, ના હોય તો કાં તો આજુબાજુ ક્યાંક એરપોર્ટ હોય તો ત્યાં ઉતારવા પડે, ત્યાંથી પાછી મારે એમને લક્ઝરીઝ ગાડીમાં એમના લાગે. એટલે એક હેલિકોપ્ટરની કિંમત 4થી 5 લાખ રૂપિયા 20 મિનિટની થાય છે. એટલે એ કોસ્ટ જાય છે એટલી મોટી.
અને મુકેશભાઈ, એનાથી અડધામાં તો સમૂહ લગ્ન પતી જાય.
એની યસ, સમૂહ લગ્નમાં તો આજે નહીં, એક નહીં 10 જણાના, જેવી રીતે મુકેશભાઈએ વાત કરી ફર્સ્ટ ક્લાસ છે.
100% પતી જાય અડધામાં.
પછી તમે મર્સિડીઝ ની વાત કરી, આજના જ પેપરમાં 5-6 મર્સિડીઝ તમે બધી ડિટેલો બતાવી છે. હવે એક એક ગાડીઓની 1.5-1.5 2-2 લાખ કિંમત હોય છે અને મુકેશભાઈએ કીધું લાખ રૂપિયામાં તો અમે આખું સરસ લગ્ન કરાવી દઈએ છીએ. એટલે મારું બી એવું માન્ય છે કે ભાઈ સમૂહ લગ્નનો જે ટ્રેન્ડ હતો ને એ એકવાર થોડો ઉજાગર, અમે તમને જોયું હશે, તમે અત્યારે વાણા રસમ અને કંકોત્રી લેખન બહુ ચાલ્યા છે, તમને ખ્યાલ હશે.
હા,
જી જી.
એ રિચ્યુઅલ્સ છે, એ એકચ્યુઅલી આપણા રિચ્યુઅલ્સ છે, એ પહેલા ચાલતા હતા જ, પણ અત્યારે એક મોટા ઉદ્યોગપતિના ત્યાં એક સરસ ફંક્શન થયું અને આ ટ્રેડિશનલ આવ્યું, નામ તો નહીં લઈએ પણ ટ્રેડિશનલ આવ્યું, તો બધા જ ગામમાં વાણા રસમ અને આ આપણે આ કંકોત્રી લેખન ચાલવા માંડ્યા.
કંકોત્રી
એટલે કહેવાનો મતલબ આપણો
પણ વાત એવી છે કે ચોક્કસથી આપણે ખૂબ વાત સાચી કરી મિતેશભાઈ, પણ મીનાક્ષીબેન, લોકો ભૂલી જાય છે કે એ લોકો એવા 10 લગ્ન પણ હજી કરી દેશે ને તો એમને નહીં અડે ક્યાંય. પણ આપણે આપણી કેપેસિટીને જોવી જોઈએ કે જેટલી આપણી ચાદર હોય આપણે એટલા જ પગ પસારવા જોઈએ, એ વાત લોકો ભૂલી જાય છે. મીનાક્ષીબેન, શું કહેશો, આપણે શું મેસેજ આપી શકીએ છીએ લોકોને કે જે લગ્ન છે તેને યાદગાર બનાવી શકાય છે પરંપરા અને રીતિ રિવાજોથી, પૈસાનો વેડફાટ જ એકમાત્ર ઉપાય નથી?
ભૂલી જાય.
મીનાક્ષીબેન.
એટલે લાંબા સાથે ટૂંકો જાય તો આપણે જાણીએ છીએ કે શું થાય એની સાથે. અને દેખાદેખી માં શા માટે એ કરવું છે? મારી તો બધાને અપીલ છે કે રજિસ્ટર્ડ મેરેજ કરો, ખાસ કરીને દીકરીની સલામતી માટે. અને તમારી પાસે આર્થિક વ્યવસ્થા છે તો દીકરીના ભવિષ્ય માટે તમે એ પૈસાનું રોકાણ કરો. અને એક સમય અમદાવાદમાં જે બધી સંસ્થાઓ ઊભી છે, હોસ્પિટલો, શાળાઓ કે કોલેજો, એ બધા દાનથી ઉભેલી છે, તો દાન કરો, કારણ કે આ સમાજમાં 80 કરોડ લોકો ભૂખ્યા છે. આપણે ભૂલીએ નહીં 5,000ની થાળી ખાતા ખાતા કે મારો પડોશી ભૂખ્યો છે અથવા મારા દેશનો નાગરિક ભૂખ્યો છે, કેમ આ મોઢામાં આપણા દાણો જાય?
જી બિલકુલ બિલકુલ.
જો એવા પ્રકારની સંવેદના આપણામાં ના હોય તો પછી આ લગ્ન જીવનમાં પણ શું સંવેદના બચશે?
જી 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 બિલકુલ.
આ સંવેદના ફેલાવવાની બહુ જરૂર છે.
અને એ દાન કરવાથી એ લોકોના જે આશીર્વાદ તમને મળશે ને એનાથી તમારું ભવિષ્ય પણ ચોક્કસપણે ઉજ્જવળ થશે. અને કદાચ આ પૈસા વાપરવાથી સમય જો પલટે છે તો કદાચ તમારા ભવિષ્યમાં કોઈ પણ પરેશાની આવતા તમારી પાસે એ સમય પૈસા ન હોય ને ત્યારે પસ્તાવાનો વારો પણ આવી શકે છે. તો સમય અહીંયા સમાપ્ત થાય છે. મીનાક્ષીજી, મિતેશજી અને મુકેશજી, આપ તમામ અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
સાચી વાત.
Thank you so much.
Okay, આભાર.
આભાર આપનો પણ.
તો લગ્ન પ્રસંગ કેટલા મોંઘા થયા છે અને સમૂહ લગ્ન કે જે હવે જેને લોકો હવે ઓછું મહત્વ આપે છે, કમ્પેરિઝન પણ કરવાનો આપણે પ્રયાસ કર્યો છે કે ક્યાંક જો સમૂહ લગ્નને વધુ મહત્વ આપવામાં આવે તો તમે તમારા ભવિષ્ય માટે પૈસા કેવી રીતે વાપરી શકો છો, એક સમજ આપવાનો પ્રયાસ પણ કર્યો છે અને લોકોને સમજાવવાનો આ પણ પ્રયાસ કરી રહ્યા છે કે ક્યાંક તમે તમારા લગ્ન પ્રસંગને ચોક્કસપણે બીજી અન્ય રીતે પણ યાદગાર બનાવી શકો છો અને ન માત્ર પૈસાનો વેડફાટ કરીને તમે તમારા ભવિષ્યને જ અંધકારમય કરી રહ્યા છો, તેનાથી તમે અત્યારે તમને સમજ આવે અને ક્યાંક ને ક્યાંક તમે આ લગ્ન પ્રસંગને રીતિ રિવાજો અને પરંપરાથી યાદગાર બનાવવાનો પ્રયાસ કરો. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.